મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે. મિત્રો, હવે તૈયાર થઈ જાઓ મીઠાઈ વહેંચવા માટે, કારણ કે ભગવાન શિવજીની કૃપાથી એકવીસ એપ્રિલથી સત્યાવીસ એપ્રિલ સુધી કેટલીક ખાસ રાશિઓનું નસીબ અચાનક જ ચમકી ઉઠશે. આ ચાર ભાગ્યશાળી રાશિઓને મળશે અનેક ખુશખબરીઓ અને તેમના જીવનમાં આવશે મોટા પરિવર્તનો. હા મિત્રો, આ વખતે ભગવાન શિવજી બાર રાશિઓમાંથી ચાર વિશેષ રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે. તેમની કૃપાથી આ રાશિના લોકોના જીવનમાંથી દુઃખ, તકલીફો અને સમસ્યાઓ દૂર થશે અને જીવન ભરાઈ જશે સુખ, સમૃદ્ધિ અને આનંદથી. હવે તમારું મન જરૂરથી જાણવા ઈચ્છશે કે એવી કઈ રાશિઓ છે જેમ પર ભગવાન શિવજીની વિશેષ કૃપા એકવીસ એપ્રિલથી સત્યાવીસ એપ્રિલ સુધી રહેશે અને જેમને મળશે અનેક શુભ સમાચાર. તો આ વિડીયોમાં અમે તમને જણાવવાના છીએ એ જ ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે. આથી તમામ મિત્રોને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી જુઓ અને એક પણ સેકન્ડ સ્કીપ ન કરો, કારણ કે આ વિડિયો એ ચાર રાશિઓ માટે ખૂબ જ મહત્વનો છે. વિડિયો શરૂ કરવા પહેલા ભગવાન શિવજીના સાચા ભક્તો આ વિડિયોને લાઇક કરશો અને કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ જરૂર લખશો, જેથી મહાદેવજીનું આશીર્વાદ સીધું આપ સુધી પહોંચે. ચાલો મિત્રો, હવે જાણીએ એ ચાર રાશિઓ વિશે જેમનું નસીબ હવે શિવજીની કૃપાથી ખીલી ઉઠશે અને જેમના જીવનમાં આવશે અનેક પ્રકારની ખુશીઓ. જેમ તમે સૌ જાણો છો, દરેક માણસ પોતાના ભવિષ્ય વિશે ચિંતિત અને જાગૃત રહે છે. દરેકને ઉત્સુકતા હોય છે જાણવાની કે આવનારો સમય તેના માટે કેવો રહેશે. આપણા જીવનમાં ગ્રહોની દિશા અને દશાનો ખૂબ જ અસરકારક પ્રભાવ રહે છે અને જ્યારે આ દિશાઓ બદલાય છે ત્યારે તેની સીધી અસર આપણા રાશિ પર પડે છે. આજકાલ એવી એક ખાસ ગ્રહ નક્ષત્રની સ્થિતિ બની રહી છે જેમાં ભગવાન શિવજી બાર રાશિઓમાંથી ચાર રાશિઓ પર ખાસ મહેરબાન થવાના છે. અને મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે જ્યારે ભોલેનાથ કોઈ પર પ્રસન્ન થાય છે ત્યારે તેનું જીવન સંપૂર્ણપણે સૌભાગ્યથી ભરાઈ જાય છે. આ જગત દરેક માટે સમાન નથી. કેટલાક લોકો મહેનતથી ગરીબીમાંથી અમીરી સુધી પહોંચી જાય છે, જ્યારે કેટલાક લોકોમાં ધન મેળવવાની પ્રબળ ઈચ્છા હોય છે. ગ્રહોની આ બદલાતી દિશાઓ દરેક રાશિ પર જુદું જુદું પ્રભાવ કરે છે, કોઈ પર સકારાત્મક તો કોઈ પર નકારાત્મક. પરંતુ આ વખતે બની રહી છે એક અદ્ભુત મહાસંયોગ જેનાથી ભગવાન શિવજીની કૃપાથી ચાર રાશિઓનું નસીબ જ ખુલી જશે. હા મિત્રો, ભોલેનાથ હવે આ ચાર રાશિઓ પર સંપૂર્ણ રીતે પ્રસન્ન છે, જેના કારણે આ લોકોના ભાગ્ય અને આર્થિક સ્થિતિમાં ખૂબ જ ઉન્નતિ થવાની શક્યતા છે.
આ શુભ સંયોગના કારણે આ રાશિઓને માત્ર ધનલાભ જ નહીં મળે, પણ જીવનમાં સફળતા અને વિકાસના નવા રસ્તા પણ ખુલી જશે. આ ભાગ્યશાળી રાશિઓને મળશે અનેક પ્રકારની સફળતાઓ, મોટું ધનલાભ અને ખૂબ જ ખુશખબરીઓ. અને હવે આપણે તમને જણાવવાના છીએ તે રાશિઓ વિશે, જેમાં જે પહેલી ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવી રહ્યો છે, કારણ કે ભગવાન શિવજીની સતત કૃપા દ્રષ્ટિ તેમના પર છે. જે કાર્ય તમે લાંબા સમયથી પૂરા કરવા માંગતા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હતા તો હવે તેમના પાછા આવવાના યોગ બનતા દેખાય છે. સાથે જ જૂના દેવાથી પણ મુક્તિ મળે તેવી શક્યતા છે. તમારા પ્રયાસો સફળ થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. ભગવાન શિવજીના આશીર્વાદથી તમારું આર્થિક સ્તર મજબૂત બનશે અને ધંધામાં અચાનક લાભ મળવાની શક્યતા વધારે છે. ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. પરંતુ તમારા ગુસ્સા અને ઉગ્ર સ્વભાવ પર નિયંત્રણ રાખવું તમારા માટે લાભદાયક રહેશે. સંતુલિત વર્તન જ તમને આગળ વધારશે. જેમણે સંતાનસુખની ઈચ્છા રાખી છે તેમને પણ શુભ સમાચાર મળી શકે છે. એકંદરે તુલા રાશિના લોકોને માટે આ સમય આનંદ અને સફળતાઓથી ભરેલો રહેશે. જેમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે ભગવાન શિવજીના આશીર્વાદ ખૂબ જ શુભ પરિણામો લઈને આવી રહ્યા છે. ભગવાન શિવજી તમારા પર અત્યંત પ્રસન્ન છે અને તેમની કૃપાના કારણે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ આવશે. તમે જે પણ કાર્ય ભગવાન શિવજીનું સ્મરણ કરીને શરૂ કરશો તેમાં ચોક્કસ સફળતા મળશે. તમારા અટવાયેલા તમામ કામો હવે પૂર્ણ થશે અને મોટી ઉંમરના લોકો કે ઊંચા હોદ્દાવાળા લોકો તરફથી સહકાર મળશે. જો તમે કોઈ કર્જમાં છો તો હવે છુટકારાના યોગ છે. તમારું પૂરું કરેલું મહેનત હવે રંગ લાવશે. દાંપત્ય જીવનમાં મીઠાશ આવશે અને વ્યવસાય ક્ષેત્રે તમે ઇચ્છિત સફળતા પ્રાપ્ત કરશો. આર્થિક રીતે સ્થિતિ મજબૂત બનશે અને ધંધામાં તેજીથી ઉન્નતિ જોવા મળશે. વિદેશમાં ભણવા કે નોકરીની યોજના બનાવી રહેલા લોકોને પણ હવે ટૂંક સમયમાં શુભ સમાચાર મળી શકે છે.
નોકરીની શોધમાં રહેલા લોકોને મનગમતી નોકરી મળશે અને જે લોકો પહેલેથી નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગાર વધારાની શક્યતાઓ છે. એકંદરે કુંભ રાશિના લોકો માટે કહી શકાય કે ભગવાન શિવજીના આશીર્વાદથી તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે અને તમારું નસીબ નવી ઊંચાઈઓને સ્પર્શ કરશે. જેમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે હવે ભગવાન શિવજીની કૃપાથી અનેક રસ્તાઓ ખુલવા લાગ્યા છે. તમારા દિવસો ઉજળા રહેશે અને રાતો સફળતાથી ભરેલી રહેશે. વ્યવસાયમાં કરેલ પ્રયત્નો હવે રંગ લાવશે અને નોકરી શોધી રહેલા લોકોને શુભ સમાચાર મળી શકે છે. ભગવાન શિવના આશીર્વાદથી વેપારી વર્ગને નફો થવાના ચિહ્નો સ્પષ્ટ છે. જીવનસાથી તરફથી કોઈ આનંદદાયક સમાચાર મળી શકે છે, જેના કારણે તમારું મન ખુશ રહેશે. આ રાશિના જાતકોને સામાજિક ક્ષેત્રમાં પણ પ્રતિષ્ઠા મળશે અને વિદ્યાર્થીઓને શિક્ષણમાં સફળતા મળવાની શક્યતાઓ છે. તમારા પરિશ્રમનું હવે પરિણામ મળશે અને સૌથી મોટી મુશ્કેલીનો ઉકેલ પણ મળી જશે. વિદેશ પ્રવાસ કે વિદેશી અભ્યાસના સપના જોનારાઓ હવે તેનો સાકાર રૂપ જોઈ શકશે. નવું વાહન કે મકાન લેવા ઈચ્છુક લોકોને નિશ્ચિત સફળતા મળશે. આ ખૂણેથી જોવામાં આવે તો કન્યા રાશિ માટે આ સમય અત્યંત લાભદાયક છે. ભગવાન શિવજીના આશીર્વાદથી તમારા તમામ અધૂરા કાર્યો પૂર્ણ થશે અને ઘરમાં ખુશીઓની લહેર ફરી વળશે. જેમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના લોકો માટે ભગવાન શિવજીના આશીર્વાદથી આ સમય ખૂબ જ કલ્યાણકારી સાબિત થશે. આ સમય આર્થિક દૃષ્ટિએ તમે વિશેષ લાભ પામવાના સંકેતો જોઈ રહ્યા છો. આવકમાં વધારો અને ધન પ્રાપ્તિના શ્રેષ્ઠ સંકેતો છે. સંતાનની પ્રાપ્તિ સાથે સંકળાયેલી સારા સમાચાર મળી શકે છે. પ્રેમ સંબંધોમાં નવું પાવટ અને મજબૂતી આવશે અને જે લોકો સાચા પ્રેમની શોધમાં છે તેઓ માટે મનગમતો સાથી મળશે. કામકાજના ક્ષેત્રમાં પ્રતિષ્ઠામાં વધારો થશે અને સમાજમાં તમારા નામ અને કાર્યની પ્રશંસા કરવામાં આવશે. જે લોકો નવા અવસરોથી જોડાવા માંગતા છે તેમને સફળતા મળવાની શક્યતા છે. રોજગારીના ક્ષેત્રમાં પણ નવા દ્વાર ખુલી શકે છે. જે કાર્યો લાંબા સમયથી અધૂરા હતા તે હવે પૂર્ણ થશે અને તે પણ સફળતાપૂર્વક. આવકના સ્ત્રોત વધશે અને ઘરમાં સુખશાંતિ જાળવાશે. વેપારમાં પણ લાભ અને પ્રગતિના સંકેતો છે.
અચાનક ધન પ્રાપ્ત થવાની શક્યતા છે, તેમજ સંપત્તિ સંબંધિત મામલાઓમાં આ સમય ખૂબ જ શુભ રહેશે. તમે આ સમયમાં મકાન અથવા વાહન ખરીદવાનો નિર્ણય લઈ શકો છો. આ નિર્ણય તમારા માટે લાભદાયક રહેશે. ધનુ રાશિના લોકો માટે આ સમય એ સુંદર લાભ અને સમૃદ્ધિથી ભરેલો રહેશે. ભગવાન શિવજીની કૃપા તમારા પર સતત બની રહે તેવી અમારી શુભકામનાઓ. જેમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ખુશખબરી છે, કેમ કે ભગવાન શિવજીની વિશેષ કૃપા હવે તમારા પર રહી છે. આવનારો સમય તમારા માટે ખૂબ શુભ અને ફળદાયક સાબિત થવાનો છે. સમાજમાં તમને માનસન્માન મળશે અને લોકો તમારા કાર્યોની પ્રશંસા પણ કરશે. આ સમયમાં તમારા જીવનમાં એવા નવા અને અનોખા અવસરો આવશે જે તમારું ભવિષ્ય એક નવી દિશામાં લઈ જશે. ભગવાન શિવજીની કૃપાથી તમને ન માત્ર આર્થિક લાભ મળશે, પણ પરિવાર જીવનમાં પણ ખુશીઓ વરસશે. વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને દરેક દિશામાંથી લાભ મળશે. જેમ લોકો નોકરીમાં છે તેમના માટે આ સમય પ્રમોશન અને પગાર વધારો લાવતો હશે. ભગવાન શિવના આશીર્વાદથી ધનની અનેક રીતો ખુલશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. જે દંપતી સંતાન સુખ ઈચ્છે છે તેમને આ સુખ ઝડપથી મળી શકે છે અને ઘરમાં આનંદભર્યું વાતાવરણ ઊભું થશે. મકર રાશિવાળાઓ, એવું કહેવું ખોટું નહીં થાય કે શિવજીની વિશેષ કૃપાથી હવે સમય તમારું સાથ આપી રહ્યું છે અને તમારા જીવનમાં અનેક ખુશીઓના દરવાજા ખુલવા તૈયાર છે. જેમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો, તૈયાર થાઓ એક તેજસ્વી સમયમાં પ્રવેશ માટે, કારણ કે ભગવાન શિવજીની વિશેષ કૃપા હવે તમારા જીવનમાં નવી આશાની કિરણો લાવશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને તમારા કાર્યોને લોકો વખાણશે. હવે એવા અવસરો મળશે જે તમારા ભવિષ્યને નવી દિશા આપશે. ધન લાભના ઘણા સાધનો ખુલશે અને વ્યવસાયમાં પણ વધારો થશે. પરિવાર જીવનમાં ખુશીઓ આવશે અને દરેક દિશાથી શુભ સમાચાર મળશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વધારો મળવાની શક્યતા છે. આર્થિક રીતે આ સમય ખૂબ મજબૂત સાબિત થશે અને તમારું આત્મવિશ્વાસ પણ ઊંચે રહેશે. સંતાનસુખ ઈચ્છનાર દંપતીને શુભ સમાચાર મળી શકે છે, જે પરિવારમાં આનંદનું વાતાવરણ લાવશે. સિંહ રાશિવાળાઓ, ભગવાન શિવજીના આશીર્વાદથી હવે તમારું નસીબ ખુલશે અને તમારું જીવન નવી ઊંચાઈઓને સ્પર્શ કરશે.
આ સમય સંપૂર્ણ રીતે તમારા માટે અનુકૂળ છે અને તમારા તમામ પ્રયત્નોમાં હવે નિશ્ચિત સફળતા મળશે. હવે વાત કરીએ આ યાદીમાં આવતી આગળની રાશિની, પરંતુ એ પહેલા જો તમે Satylok vachan ચેનલને સબસ્ક્રાઇબ કર્યો નથી તો હવે કરો, જેથી આવી મહત્વપૂર્ણ અને રસપ્રદ માહિતી સમયસર મળી રહે. જેમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિના જાતકોને આ જાણીને આનંદ થશે કે ભગવાન શિવજીની વિશેષ કૃપા તમારું જીવન જીવતું રહે છે. ધંધાના ક્ષેત્રમાં તમે જે પણ પ્રયત્નો કર્યા હતા, હવે તેઓ સફળ થવાની શક્યતા છે. નોકરીના દિશામાં પણ જે કોશિશો ચાલી રહી હતી તે હવે લાભદાયક સાબિત થશે. ભગવાન શિવજીના આશીર્વાદથી વેપારીઓ માટે આ ખૂબ શુભ સંકેત છે. આવતીકાલમાં ધન લાભના સારા સંકેતો મળી રહ્યા છે. સાથે જીવનસાથી તરફથી પણ તમને આનંદદાયક સમાચાર મળી શકે છે. મીન રાશિના જાતકો માટે સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થવાની સંભાવનાઓ છે અને વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે સફળતા પ્રાપ્ત થવાની શક્યતા છે. તમે જે પણ મહેનત અને પ્રયત્નો કર્યા છે તે હવે તમારા માટે ફળદાયી બની રહેશે. ભગવાન શિવજીની કૃપાથી મીન રાશિ માટે આ સમય ખૂબ જ શુભ અને સકારાત્મક રહેશે. જે લોકો વિદેશમાં નોકરી અથવા અભ્યાસ માટે જવાનો વિચાર કરી રહ્યા હતા, તેવા લોકોને આ સ્વપ્ન ટૂંક સમયમાં સાકાર થઈ શકે છે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાનો વિચારો કરી રહ્યા છો, તો આ યોજના અવશ્ય પૂર્ણ થવાની છે. ભગવાન શિવજીના આશીર્વાદથી તમારી ઈચ્છાઓ હવે પૂરા થશે અને તમારા ઘરના વાતાવરણમાં સુખ, સમૃદ્ધિ અને આનંદ બનશે. મીન રાશિના મિત્રો, આ સમય તમારા જીવનને સકારાત્મક દિશામાં મોડી શકે છે અને તમારા માટે નવી સંભાવનાઓના દ્વાર ખોલી શકે છે. જેમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આ સમય ધનની દેવી લક્ષ્મીજી અને ભગવાન શિવજીની વિશેષ કૃપા લઈને આવ્યો છે. તમારા જીવનમાં પૈસાની બધી સમસ્યાઓ હવે દૂર થવાની છે અને તમે તમારા કરિયરમાં ખાસ સફળતા મેળવો છો. ભગવાન શિવજીના આશીર્વાદથી તમારા બધા કામ સરળતાથી પૂરા થશે અને ધન પ્રાપ્તિને લઈ સ્થિત બધી અડચણો દૂર થશે. તમારા જીવનમાં હવે આવકના ઘણા નવા સ્ત્રોતો ખુલશે અને ચારે બાજુથી પૈસાનો પ્રવાહ રહેશે. નોકરિયાત લોકો માટે પ્રમોશન અને પગાર વધારાની સંભાવનાઓ છે. વેપારીઓને અચાનક મોટો લાભ મળી શકે છે.
તમારું ઘરેલું જીવન પણ સુખદ રહેશે અને તમામ કાર્યોમાં સફળતા મળે તેવી શક્યતા છે. મિથુન રાશિના મિત્રો, આ વાત કહેવામાં કોઈ સંકોચ નથી કે ભગવાન શિવજીની કૃપાથી તમારું જીવન ખુશીઓથી ભરાઈ જવાનું છે. આભાર.